રેલવે સેફટીમાં શ્રેષ્ઠ કામગીરી બદલ rajkot ડિવિઝનના ચાર કર્મચારીઓને ડીઆરએમએ કર્યા સન્માનિત. રેલવે સેફટીમાં ઉત્કૃષ્ટ કામગીરી બદલ rajkot ડિવિઝનના ચાર કર્મચારીઓનું આજે rajkot ડિવિઝનના ડિવિઝનલ રેલવે મેનેજર શ્રી અશ્વિની કુમાર દ્વારા ડીઆરએમ ઓફિસ rajkot ના કોન્ફરન્સ રૂમમાં સન્માનપત્ર અર્પણ કરી સન્માન કરવામાં આવ્યું હતું. આ એવોર્ડ rajkot ડિવિઝનના ટ્રાફિક એન્ડ ટ્રેક્શન સંચાલન વિભાગના કર્મચારીઓને ફેબ્રુઆરી બે હજાર ચોવીસ મહિનામાં રેલવેમાં રેલવે સેફટીમાં ઉત્કૃષ્ટ કામગીરી કરવા બદલ આ એવોર્ડ આપવામાં આવ્યો છે. એવોર્ડ મેળવનાર કર્મચારીઓમાં શ્રી પપ્પારામ, લોકો pilot goods Surendranagar, Shri Manmohan Singh, train manager Surendranagar, Shri Rinku Kumar Meena, pointsman Pipli અને શ્રી નથુરામ, લોકો પાયલટ ગુડ્સ સુરેન્દ્રનગરનો સમાવેશ થાય છે. અહેવાલ વિજય મકવાણા.